આઈએમએફ દ્વારા પાકિસ્તાનને 8500 કરોડની લોન આપવામાં આવી. આઈએમએફને જે કરવું હોય એ કરે, આખી દુનિયાના જે બીજા દેશો છે એમને જે કરવું હોય એ કરે. આપણું એકમાત્ર લક્ષ્ય હોવું જોઈએ કે આપણે પાકિસ્તાનની સામે લડીશું. ભારતની સેના લડશે, ભારતનો નાગરિક લડશે, દરેકે દરેક ભારતીય લડશે અને ત્યાં સુધી લડશે જ્યાં સુધી રક્ત કોશિકાઓમાં રક્તની એક બુંદ બાકી હોય. આપણે સનાતની છીએ, વેદાંતિ છીએ, આપણે આત્મા, પરમાત્મા, જીવન ઉર્જા, અનંત અક્ષય આનંદ સ્વરૂપ આત્માની વાતો કરીએ છીએ નાનપણથી લઈ વૃદ્ધાવસ્થા સુધી. તો સમય આવી ગયો છે જ્યારે આપણે એ વાતોને સિદ્ધ કરી દઈએ, એ વાતોનું વાસ્તવિક જીવનમાં અમલીકરણ કરી દઈએ. શરીર રહે ન રહે, દેહ અભિમાન રહે ન રહે, આપણે ડરીશું નહીં. આ લડાઈ આપણા અસ્તિત્વની છે, આપણા સ્વાભિમાનની છે, આપણા આત્મસન્માનની છે.